પાદરાના કુરાલ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ, ગ્રામજનોએ સમગ્ર બાબતે તપાસ કરવાની માંગ કરી. પાદરા તાલુકાના ગ્રામ પંચાયત સત્તાધીશો પર ગંભીર આરોપ ગ્રામજનો અને જાગૃત નાગરિકોએ લગાવ્યા છે, જેમાં ગામમાં રોડ, રસ્તા, ગટર, માટી સહિતના કામોમાં ગેરવહીવટી કરીને મસમોટું કૌભાંડ કર્યા હોવાના આક્ષેપ કર્યા છે. જાગૃત નાગરિકે માહિતી અધિનિયમ અંતર્ગત માગેલ આરટીઆઈમાં અનેક કામોમાં કૌભાંડ થયાના આશંકા સેવાઈ રહી છે, જે બાબતે સરકાર સમગ્ર વિકાસના કામોના ચકાસણી કરી સ્થળ તપાસ કરે તો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર બહાર આવી શકે તેમ છે. કુરાલ ગામના ગ્રામજનોએ હાય હાયના સૂત્રોચ્ચાર કરીને ગ્રામ પંચાયતના સત્તાધીશો પર ગંભીર આરોપ લગાવ્યા છે.
હાય રે ભ્રષ્ટાચાર, હાય રે ભ્રષ્ટાચાર.
એ કેટલા વર્ષ, 17 વર્ષથી પડેલી છે. અત્યાર સુધી લેખિતમાં આપી છે તો પણ એ મૌખિક રજૂઆત કરી તો પણ સાફ થઈ નહીં. તો એ અસરથી કોઈ બીમાર પડે તો જવાબદાર કોણ?
પંચાયતમાં અમે જઈએ છીએ તો એ થઈ જશે, થઈ જશે એવું કયા કરે છે, પણ આજ સુધી થયું નહીં. 2014થી માંડીને 2023 સુધી અમે રજૂઆત કરી પણ એ થયું ના. જ્યારે કહેવા જઈએ ત્યારે અમને ધાક ધમકી આપે, બીજા બોનો આપે. આ ગામના જાગૃત નાગરિકને આવી પરિસ્થિતિનો સામનો કરવાનો હોય તો અમે જઈશું ક્યાં? આજે આપણા પ્રધાનમંત્રી એવું કહે છે કે ડિજિટલ ઇન્ડિયા. હવે ડિજિટલ ઇન્ડિયા પણ સ્વચ્છતા અભિયાન કંઈ થતું નહીં.
તો આ બાબતે તમે જે સરપંચશ્રી અને તલાટીને જે રજૂઆતો કરી છે તો એના એ પ્રશ્નોનું નિરાકરણ આવ્યું નથી?
આજ સુધી થયું નહીં. લેખિતમાં આપી છે તલાટી સાહેબ જો અમે મૌખિક રજૂઆત કરીએ, થઈ જશે, બસ આજ કે થઈ જશે, એવું ખોટા આશ્વાસનો આપ્યા કરે છે.
અને તમને શું લાગે છે કે ગામના વિકાસના નામે બહુ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે?
નહીં, ભ્રષ્ટાચાર થયો છે ખૂબ મોટા પાયે.
કોના દ્વારા આચરવામાં આવ્યો છે એવું તમારી આશંકા શું છે?
પહેલાના જે વહીવટકર્તાઓ હોય, તલાટી હોય, સભ્યો હોય, એ બધીની મિલીભગત તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ પણ આ જ બધું ચાલે છે. જ્યારે અમે કહીએ તમારું બધું કામ થઈ જશે, તમને સાચી માહિતી મળી જશે, પણ કોઈ કશું આપતું નહીં. એટલે આ બહુ મોટો ભ્રષ્ટાચાર છે સાહેબ.